આ હેમ
ये देख।
બધા હેમ કલર કરી દે. પછી ક્યાં શરૂઆત કરેલી જીરોથી ને કામે. તો ભાઈ, કેમ છો મિત્રો? તમને ફરી શકા નવા વિડીયોમાં. આજે સોમવાર છે, લારી આપણે જે બંધ રાખી છે અને આજે હું આવ્યો તો અહીંયા આપણા ટેમ્પાના સ્ટીકર માટે. વંડર જે બેનર બને છે અને લગભગ એના સાંજના વાગી રહ્યા છે 4:30. તો મે બી આ કાલ સુધીમાં થઈ જાય તો વધારે સારું. તો આપણે ફર્સ્ટ ક્લાસ બધું કરી કરીએ. હજુ આજે કલર નીચે મારવાનો, પણ આજે આળસ આવી ગઈ, કલર મારવાનો બાકી રહી ગયો. પછી જો સાંજે પાણી આવે ને ત્યારે આ બધું ધોઈ કાઢીશ અને એવો સારો કલર મારી દઈશ, કારણ કે થોડુંક ટેમ્પો હવે શું સરસ લાગે છે. ચલો જઈએ ને, પેલા ભાઈ છે આપણે બને છે અંદર. તો હવે ફાઇનલી ડિઝાઇન બની ગઈ. 2150 રૂપિયાનો ચાર્જ થયો છે આપણો. બધું લગભગ 8થી 9 બેનર બનાવ્યા છે. બહુ સરસ લાગશે બને પછી. આ આપણો ટેમ્પો છે. બસ હવે આ કમ્પ્લીટ થઈ જાય બધું આપણું. તો હવે જાઉં છું ઘરે. 5 વાગ્યા છે. છોકરો આવશે તો ફ્રેશ બ્રેશ થઈને ઘરે નીકળીએ આપણે અને છોકરો બહાર ફરવા લઈ જઈએ. તો બધા ચા બા પીને ફ્રેશ થઈ ગયા છે. આપણે હેમભાઈ આપણા સ્કૂલથી આવી ગયા છે, રમે છે. એ તો હું ઉપર બેઠો છું, વિચાર કરું થોડુંક શું કહેવાય, દાઢી સેટિંગ કરે વાળ બાજીને અજામ પાસે હે ને. બહુ સલૂનમાં. તો આજે સાંજનો અડધો કલાક વાર સાચી આવવાની વાર છે. 6 વાગ્યા છે. વિચાર કરું ફટાફટ જઈએ અને બહાર દાઢી સેટ કરે, પછી <coughs> ના ભાઈને પછી બહાર નીકળીએ કશે આટો મારવા.
ये देखिए, बहुत सारा।
ઉડી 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 ઉડી.
नहीं वीडियो, नहीं वीडियो। कलरिंग फूल भी है बहुत सारा।
જો આજે કૂતરો છે ને એ ડોગી છે, એનું નામ શું છે હેમ?
मैक्सू।
મેક્સુ. મેક્સુ અહીંયા જઈને જો બોલાવે ને, બોલાવ.
मैक्सू।
એ છે ને એ એ એ
ये देखो, येलो कलर का भी और भी है।
હવે અત્યારે મેં વાળ કપા ગયો, બધા એટલી ભીડ ને એટલે પાછો આટો રહ્યો અને અત્યારે હેમ સાથે બેસ્યો છું. એમને હોમવર્ક હતું, હોમવર્ક કર્યું એટલે ઘરેથી સ્કૂલ જડે ને એટલું ટ્રાફિકનું થોડું કર્યું. હેમ એવા કલર પર કેટલો સરસ કલર પર છે જો. હે બધા હેમ કલર કરી દે, પછી ખાઈ બાઈને આપણે બહાર આટો મારવા જઈશું.
કોને ખબર આજે કેવું બનશે ખાવાનું.
સારું.
હા, સારું બને, બહાર ખાવા જવું નહીં પડે મને. જાનકી તબિયત ખરાબ છે એટલે સાચી ખાવાનું, સાચી જમવાનું બનાવે છે. આવ્યો પછી તમને બતાવીશ ટેસ્ટ કરીને કેટલી ખરાબ બની છે તે. આ ઘી છે. તો મિત્રો, ફાઇનલી હવે આપણે સુવા આવી ગયા છે એટલે ઉપર. અને આજે વાત કરીએ તો આજે સૌથી મોટું કામ હતું આપણે જે મારો ટેમ્પો છે ફૂડ ટ્રક મારો, એમાં સ્ટીકર લગાવવાના બાકી હતા. આજે કામ બપોરના પૂરું થઈ ગયું કલાકમાં. મે બી સાંજે સ્ટીકર થઈ જાય. મેં કંઈ કામ કરો, તમે કાલે સવારે લગાવો, કારણ કે આજે પેઇન્ટિંગ કરે થોડું સુકાઈ જાય તો વધારે સારું ને. તો કાલે સવારે મને 11, 11:15 એટલે ની આજુબાજુ બોલાવ્યો છે, તો ફટાફટ જઈશ ને આપણે ટેમ્પો કાલે રેડી થઈ જશે. પછી એક કામ બાકી રહેશે લાઇટનું, એલઈડી લાઇટનું. એ વિચાર્યું છે અત્યારે એલઈડી કાલે સ્ટીકર લાગે પછી લગાવીશ, તો મે બી મંગળવારે હોઈ શકે કે થઈ જશે. અને બાકી તો બસ જમી બમીને થોડાક બહાર બેઠા શાંતિથી, પછી એક આટો માર્યો, આટો મારીને ઉપર ઘરે પાછા આવી ગયા છે. સુવાની તૈયારી છે અને અત્યારે વાગ્યા 9:15, તો ફટાફટ સૂઈ ગયા. અને કાલે આપણો મંગળવાર છે, પાછો હવે આપણું ડેલી રૂટીન ચાલુ થવાનું છે. તો ખુશી એટલી થાય છે ને તેથી મને કે મારો ટેમ્પો ક્યાં શરૂઆત કરેલી ઝીરોથી અને કાં મેં શું કહેવાય પેલું ટુ વ્હીલરથી ચાલુ કર્યું, આજે મારી પાસે ફૂડ કાર્ટ મારું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે એમ બહુ થાય છે. બસ હવે એક મોટું સપનું, એક ફર્સ્ટ ક્લાસ આપણે એક કેફે જેવું નાની શોપ થઈ જાય તો વધારે સારું. તો પછી શાંતિ એ પણ થશે, ધીરે ધીરે બધું ધીરે ધીરે થશે. આ મેં કેમ આમાં બિઝનેસ મેં મસ્તી મસ્તીમાં જ ચાલુ કરેલો કે ભાઈ એકવાર ટ્રાય કરીને જોઈએ કેવું શું રહે શું પછી. નોકરી તો છે જ, પણ માતાજીની દયા, તમારા લોકોના જે સપોર્ટ સહકાર, જે અમારા સુરતના કસ્ટમર છે, જે મારા યુટ્યુબર છે, મારી યુટ્યુબ ફેમિલી છે, એ લોકોના આશીર્વાદથી આજે હું અહીંયા સુધી પહોંચ્યો છું. તો ફક્ત તમારા કારણે જ પહોંચ્યો છું. એને ખૂબ ખૂબ તમારા દિલથી આભાર. તો બસ આને આટલું જ છે ભાઈ. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, કંઈક સજેશન આપજો, કોમેન્ટ કરજો. અને હું લાઈક રાખું 10 લાઈક તો ફે આ વિડીયો પર થવા જોઈએ, હે ને ભાઈ? 10 લાઈક ખાલી કરી ગાજો, વધારે કંઈ નથી માંગતો. પછી માતાજી પર તમારી કૃપા બની રહે. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, પોતાનું ધ્યાન રાખજો.